નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશની રાજધાની લખનૌમાં પોલીસ કંટ્રોલ રૂમમાં એક કોલ આવતા ખળભળાટ મચી ગયો હતો. જી હા મિત્રો, કારણ કે કોલમાં રાજ્યના વડા યોગીનાથને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. આ કોલ પોલીસ કંટ્રોલ રૂમના સીઓજી નંબર પર આવ્યો હતો, જે બાદ કંટ્રોલ રૂમમાં તૈનાત પોલીસકર્મીઓ પણ તરત જ ધમકીભર્યો નંબર અંગે ફરિયાદ નોંધી હતી અને હાલ પોલીસ આ મામલે તપાસમાં વ્યસ્ત છે. જોકે મિત્રો, તમને જણાવી દઈએ કે સીએમ યોગી આદિત્યનાથને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી આપવામાં આવી હતી. આ મામલામાં ગયા રવિવારે સેન્ટ્રલ ઝોનના મહાનગર કોતવાલીના સિક્યુરિટી હેડગાર્ડમાં તૈનાત હેડ કોન્સ્ટેબલ ઉગમસિંહની ફરિયાદ પર કેસ નોંધવામાં આવી છે. મળતી માહિતી મુજબ ધમકીભર્યો કોલ સીયુજી નંબર પર આવવામાં આવ્યો હતો અને જે હેડ કોન્સ્ટેબલને મળ્યો હતો. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો કોન્સ્ટેબલે તરત જ વરિષ્ઠ અધિકારીને આ કોલ વિશે જાણ કરી હતી. ત્યાર પછી ખળભળાટ મચી ગયો હતો. હાલમાં તો સિક્યુરિટી ગાર્ડ હેડક્વાર્ટરમાં તૈનાત ચીફ કોન્સ્ટેબલની ફરિયાદ પર કેસ નોંધવામાં આવ્યો છે. પોલીસ અને એજન્સીઓ સમગ્ર મામલાની તપાસ શરૂ કરી દીધી છે. આરોપીઓ શોધવા માટે ચાર ટીમો તૈનાત કરવામાં આવી છે. તો મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.